આડી ભાદરનું અત્યારે પૂર આવ્યું છે બહુ જોરદાર. તો આપણે 2 મિનિટ ઊભા રહી જઈએ ગયા છીએ, આપણે હીરામાં જઈએ છીએ આટલું. તો આપણે 2 મિનિટ આ શૂટ કરવા ઘડી ઊભા રહી ગયા છીએ. તો આપણે તમને હમણાં બતાવું. હાલો તો આપણે પૂર ગીત વાયલું રહેશે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ વાઢવાળું ખડ વાઢવા જવાનું છે અને કપાસ જોઈને થોડુંક લાગે છે દુઃખ, કેમ કે ફાલ ને એવું ઘણું બધું ખરી ગયું છે અને કપા પણ આડો પડી ગયો છે. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો વરસાદ છે અત્યારે ચાલુ જ છે વરસાદ અને આખી રાત ચાલુ હતો અને આપણે આવ્યા છીએ ગાય માતાને રોટલી ખવડાવવા. તો પહેલાં તો રોટલી ખવડાવી. ગાય માતા જો નીણ ખાય છે કા વાટે હોય રોટલી. જય ગાય માતા, હવનું સારું કરજો. જય દ્વારકાના નાથ, જય કાળિયા ઠાકર. અને વરસાદ અત્યારમાં ચાલુ થઈ ગયો છે અને ખેડૂ માટે તો નુકસાની કહેવાય. હવે આવે એટલે અત્યારે જો ચાલુ જ છે અને આ પાંચ પાંચ ઝીંડવા થયા છે એ ખરી જાય છે એવું લાગે છે. આખી રાત હમણાં વરસાદ ચાલુ ને ચાલુ જ હતો. જો હજી ચાલુ છે, આ બધું મેઘરવા જેવું લાગે છે પણ એ વરસાદ ચાલુ છે. આપણે જો આ કપા જો હાવ કેવો થઈ ગયો, બધું ખરવા માંડ્યું છે એવું થાય. હવે તો વરસાદ આવે એટલે નુકસાન જ થાય. અને ગુંદી જો વરસાદની હાવ નીચે ઢળી ગઈ છે, હાવ નીચે અડી ગઈ છે. અને આપણે ઘણા દિવસ પછી આપણે ગાય માતાને રોટલી ખવડાવવાનું શૂટ કર્યું. રોજ તો હર્ષિલ ઉઠી ગયો હોય એટલે એને હારે લઈને આવવું પડે રોટલી ખવડાવવા. અને આજ તો એને પણ આ વરસાદની વાતાવરણનું જો એને તો પણ નીંદર આવે છે. અત્યારે હજી સૂતો છે, નકર તો એ તે વહેલો વહેલો જાગી ગયો હોય. અને વરસાદ બહુ વધારે પડતો આવવા માંડ્યો છે તો આપણે વ્યા જઈએ ઘરે. તો જો લીમડા ઉપરથી ટીપા મીંડા છે પડવા મોઢા ઉપર. તો હવે આપણે જઈએ છીએ સિરાવા. તો આવી જાઓ ફેમિલી બધા સિરાવા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છે. તો આપણે હીરામાં જઈએ છીએ. તો આપણે આડી ભાદર અમારા ગામની કહેવાય છે જસદણ અને ગોખાણા, આપણે જસદણથી ગોખાણા પર આપણે આવીને તો આપણે આડી ભાદર આવે છે. શિવ મંદિર છે એની બાજુમાં જ આપણે આડી ભાદર કહેવાય છે. આડી ભાદરનું અત્યારે પૂર આવ્યું છે બહુ જોરદાર. તો આપણે 2 મિનિટ ઊભા રહી જઈએ ગયા છીએ, આપણે હીરામાં જઈએ છીએ આટલું. તો આપણે 2 મિનિટ આ શૂટ કરવા ઘડી ઊભા રહી ગયા છીએ. તો આપણે તમને હમણાં બતાવું. હાલો તો આપણે પૂર ગીત વાયલું રહેશે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીશો. અને તો ચાલો તો તમને બતાવું. તો આપણે તો ગાડી આયા મૂકી છે અને હવે આપણે ટિફિન લઈને જઈએ છીએ કારખાને. અને અત્યારમાં વરસાદે જો ઝીણો ઝીણો ઝરમર ઝરમર ચાલુ છે. તો આપણે કઈ રીલ બનાવવા ઘડી ઊભા રહી ગયા છીએ અને વરસાદ એમને ઝીણું ઝીણું ચાલુ છે. અને આપણે એમને બે છે, કારણ કે અમે વરસાદ કરીને નીકળ્યા ત્યાં વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ હતો. અત્યારે અમે નીકળ્યા છાંટા ચાલુ છે. તો હાલો ફેમિલી, તમને અમારે આડી ભાદર તમને બતાવું.
આ છે આડી ભાદર. તો જો પાણી કેટલું બધું હાલ્યું જશે, આખા વેનમાં પાણી હાલ્યું જાય છે. જો અને આ પુલ નીચે જો કેટલું પાણી જાય છે, જો કેટલું બધું પાણી છે. અને આ નવો પુલ થયો છે, નવો રોડ થયો છે, નવો પુલ જ થયો છે. તો આખા વેનમાં પાણી, આખું વેન પાણી ભરેલું હાલ્યું આવે છે. તો કેટલું બધું પૂર આવે છે. વરસાદ પણ બહુ પડ્યો છે એટલે પૂર બહુ જબરું આવ્યું છે. આમથી ને આવે છે જે વાડી ઉપરથી. આ રોડ છે અમારા ગોખણા રોડ, જસદણ, જસદણ બાજુ જાય છે. અને આ બાજુ તમને બતાવું, જો આ બાજુ કેટલું બધું પાણી નીકળે છે. આ તો પુલ છે બહુ મોટો, એટલે એના કરતાં જેવો તેવો પુલ હોય તો પુલે તૂટી જાય એટલું બધું પાણી આવે છે. આખા વેનમાં પાણી એમનું હાલ્યું જાય છે. જો કેટલું પાણી હાલ્યું જાય છે.
તો ફેમિલી, આપણે જો સવારના આજ સીવવાનું કામકાજ કરતા હતા અને અત્યારે વાગી ગયા છે 4 વાગી ગયા છે અને હરોવડું અત્યારે નથી આવતું, નકર તો સવારનું એમણામ ઝીણું ઝીણું મસરિયા જેવું એમણામ ચાલુ રહેતું હતું. તો અત્યારે આપણે આવી ગયા છે વાઢવાળું ખડ વાઢવા જવાનું છે અને કપા જોઈને થોડુંક લાગે છે દુઃખ, કેમ કે ફાલ ને એવું ઘણું બધું ખરી ગયું છે અને કપા પણ આડો પડી ગયો છે. જો આવી રીતના આડો પડી ગયો છે, નાના નાના ઝીંડવા ને ફાલ ને એવું બધું ખરી ગયું છે. બાકી મોટો કપાસ છે એમાંય ઘણું નુકસાન છે, કેમ કે અત્યારે હવે રેત વિનાનો વરસાદ આવે તો એવું બધું તો થાય જ તે. અને જે આગતરી માંડવી વાળા હોય એને તો બધાને પાથરા પડ્યા છે. અમારે આ બાજુ પાડોશી છે ઘણા, એને આગતરી હતી એ બધાને પાથરા પડ્યા છે. પણ હવે તો આમાં ઠેસર કેમ હાલે? આ 2 દિવસથી એક જ ધારો હમણાં વરસાદ ચાલુ છે અને પાણી જો ભર્યા છે હજી માંડવીના પાંદડામાં જો. અને વાઢવાળા ખડે આપણે જવાનું છે તો ખડ હતન જો આડું પડી ગયું છે બધું. આ મોટું મોટું જે દેખાય છે એ તો બધું આડું જ પડી ગયું છે. તો આવડું આ પેલા આડું પડી ગયું એ જ આપણે વાઢવાનું થશે. તો આપણે ખડ વાઢી નાખવી અને પછી વ્યા જેવી ઘરે. અને વરસાદ પાછો બીજો આમ ઓલી બાજુ ઉગમણી બાજુથી આવે એવું થઈ ગયું છે. તો હવે આ વાલોજી રહી જાય તો સારું, નકર ખેડૂના હાથમાં થોડું ઘણું આવે એમ છે, એ હાથમાંથી વયું જશે એવું બધું છે. તો વરસાદ ચાલુ થઈ જ ગયો છે એવું લાગે છે, વાદળા એવા થઈ ગયા છે, વરહ મૂક્યા હોય એવું લાગે છે અહીંથી ઉગમણી બાજુ. તો ફટાફટ આપણે નીણ વાઢીને પાછા ઘરે વયા જઈશું. તો કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો.
તો હાલો ફેમિલી, આપણે જો ઘરે વી આવ્યા છીએ આપણે હીરામાંથી અને આપણે ગેસનો બાટલો ખૂટી રહ્યો હતો તો આપણે ગેસનો બાટલો પણ લેતા આવ્યા છીએ. તો આપણે ગેસનો બાટલો છોડી આવ્યો છે અને હવે આપણે એને ઉપર લઈ લેવી. અત્યારે કાંઈ વરસાદ નથી આવતો, અત્યારે થાવ રહી ગયો છે. તો આપણે એમને સીધા રેનકોટ પહેરાવી સીધા ઘરે જઈ આવ્યા છીએ. જો આપણે ગેસનો બાટલો અહીંયા નીચે પડ્યો છે.
અને આપણે રાંધવા છે એમનેમ છે, રાંધવા એમનેમ, કારણ કે બાંધીને પાછળ બાંધીને લાવ્યા હતા, આડો બાંધ્યો હતો એટલે. તો હાલો આપણે એના ઉપર લઈ જવી, કારણ કે બાટલો થઈ રહ્યો હતો અને બરોબર ચોમાસામાં જ થઈ રહ્યો એવું થયું બધું. તો હાલો આપણે હવે બાટલો ઉપર મૂકી આવી. તો હાલો આપણે રસોડામાં બાટલો મૂકી દીધો છે અને ચૂલાને એવું ફિટ કરવાનું છે. તો હાલો આપણે નહીં અને મમ્મી તો આ છે ને રસોડામાં તો અને રૂમમાં એવું લાગે છે. હાલો આપણે અંદર જઈએ, શું કરે છે તમારા બેન કાંઈક અંદર શું કરતી છે, શું કરે તું અત્યારે? હે
ઓયલ ઊંઘું.
અત્યારે ઓલો ઓઇલ ઊંઘે ઠીક, તને અત્યારે સાંભળ્યું એમ ને?
આખો દી સીવતી હતી, અત્યારે છે ને શાંતિથી બધે છે ને મળી રે, સીવવાનું ન હોય એટલે આખી રાત
તારો બાટલો આવી ગયો છે ભરાઈને.
ન હોય.
હા, તો 2 દિવસથી રાડ્યું નાખતી હતી ને. આપણા ફેમિલી એવું થતું હતું, 2 દિવસથી આપણે લઈ જતા કારખાને અને આપણે ટાઈમ એવો જ થતો હતો. આપણે જ્યારે આપણે સાંજે 6 વાગે જ આવીને એજન્સી બંધ થઈ ગયો, એટલે આપણે 2 દિવસથી કારખાનામાં પડ્યો હતો અને આજ આપણે તો વહેલા છતાં જઈને બાટલો આપણે એજન્સી જઈને ભરાઈ આવ્યા છીએ. એટલે આ 2 દિવસથી રાડ્યું નાખતી હતી અને એમાં બરોબર કાલ તો વરસાદ એવો હતો એટલે રાંધવામાં થોડુંક વધુ નહીં કર્યો એટલે વધુ રાડ્યું નાખતી હતી. એટલે આજ તો આપણે ગમે એમ કરીને ટાઈમ લઈને જે આપણો બાટલો પહેલાં બાટલો ભરાઈ આવે પછી મેં જે થવું થાય. હા, તારો બાટલો આવી ગયો, 2 દિવસથી રાડ્યું નાખતી હતી ને તું.
હા, તો સારું કર્યું ને આવી ગયો. હું સગડી થોડોક સગડીનો ઉપયોગ કરતી હતી ને થોડોક ચૂલાનો, પણ ગેસ જેવી તો મજા ન આવે ને રાંધવાની.
હા,
અને આજ કયો તમારા ભાઈ કેવાય, આજ બાટલો આવી ગયો, નકર હું નો આવ્યો હોત તો
ન આવે તો શું થાય?
આમ કન્ટિન્યુ તમે આમ વિચાર કરો, આજ બાટલો ન આવ્યો હોત તો હું થાત, હું શું કરે,
તું શું કરે, શું કરે એટલે મને કેને પણ શું કરે એટલે શું કરે?
ડખા થઈ જાત નાઈટમાં.
હા, એમ ડખા થાય, બીજું શું થાય? હે હા, તો બાટલો આવી જશે, મેં રાંધવા ચાલુ કરી દે.
સારું ના બાટલો આવી ગયો, રાંધી વાળ્યું.
ના ના, ફરી બધું પાછું એમ ગરમ કરી વાળે એમાં.
ના ના, એવું ન હોય, હજી બધું ગરમે ગરમ જ હોય, તાજે તાજું હજી રાંધેલું જ હોય.
એવું છે, વાળું પણ થઈ ગયું છે.
હા, આપણે બે દીથી બાટલાની માથાકૂટ હાલતી હતી. પેલા તો ક્યાં કોઈ રાંધતા હતા, સુલે જ બધું રાંધતા હતા, પણ અત્યારે નેટ ઘોડે થાય, કેમ ફોનમાં નેટ પૂરું થઈ જાય તો કેમ તરત કરાવવું પડે, એવી રીતના અત્યારે થાય.
હા, એમ. હા ભાઈ, એમ પેલાના ગઢિયા બિચારા મરી ગયા એમના આંગણમાં એમને ઓલા દેતવા ઠરી ઠરી એમના. પેલા ક્યાં સુલા કાંઈ હતું એવું હતું. અત્યારની બાયુને કાંઈ સુલે કાંઈ રાંધવું નથી અને ગેસ સિવાય કાંઈ હાલતું નથી, બધું એવું બધું છે. કા ફેમિલી અત્યારની બાયુને કાંઈ ગેસ વગેરે હાલે નહીં. હાલે?
ન હાલે.
હા, એ સાચું તારું.
રાંધ્યું જ ખરા 2 દિવસ સુધી.
2 દિવસ રાંધ્યું તો એટલે
આપણે રોટલી ને બાજરાના રોટલા ને એવું ક્યાં કોઈ દી ગેસ ઉપર કરવી છે?
અમને ત્યાં 2 દિવસ રાંધ્યું તો એમ થયું છે ને 2 મહિના મેં રાંધ્યું.
અરે 2 વરસ એમ કયો.
હા, એમ એટલે કર તને એમ થતું એમ ઓહો હો, 2 મહિના સુધી રાંધી વાળ્યું.
2 વરસ સુધી મેં ચૂલે રાંધ્યું તોય આને ગેસનો બાટલો ન પોગાડ્યો.
હા હા હા, એ હાસું તારું. એટલે હવે આવી ગયો છે ને મરજી રાંધો હો.
15 દીમાં ખૂટવાડ દઉં.
હા, 15 દી ખોટો.
બધું ગેસ માથે ચાલુ કરી દઉં. હીટર હવારે બંધ ને આપણે નાવા ધોવાનું બધું પાણી ગેસ માથે ગરમ થાય છે.
હા, ત્યાં વાંધો ને ત્યાં આપણે તમ તારે ટાઈમ હશે ત્યારે ભરી આવી દઈશ. 15 દી ખોટ, 15 દી ખોટવા દે ને તો હું તમ તારે 15 દી પીડ્યો રાખીશ.
ના ના, એ તો એવું ન કરાય હો, 15 દી ન ખૂટવાડ દેવાય. હે ના ના હો, તો એવું આપણે નથી કરવું.
હા
અને હવે મોડું થાય છે, ગાદવા જવાનું છે.
હા હા હા, ગા તો હાલો ફે.
તો બસ હવે આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.